હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મારા મિત્રો? મજામાં ને? મિત્રો, મળી ગયા છીએ ફરીથી નવા વ્લોગમાં પાંચમા દિવસમાં આપણી સાયકલ યાત્રાના સફરમાં. મિત્રો, સુરતથી કબરાઉની આપણે સાયકલ યાત્રા કરીએ છીએ અને મિત્રો, આજે છે આપણો પાંચમો દિવસ. ચોથા દિવસે રાત્રે આપણે ક્યાં રોકાયા હતા ખબર? જે સાયલા મંદિરમાં લાલજી મહારાજનું એક મંદિર છે, શ્રી કૃષ્ણ ભગવાનનું.
જેને મિત્રો લાલજી મહારાજની જગ્યા પણ કહેવાય, લાલજી મહારાજની જગ્યા પણ કહેવાય. બીજું બધું ભાવિક ભાઈ કહે છે.
<laughs> તો મિત્રો, આ આપણે
હું તો હું ખાલી હું તો ખાલી વચ્ચે ગળી ગયો.
<laughs> તો મિત્રો, અત્યારે છે ને આપણે ગયે પરમ દિવસે અરણેજ હતા. અરણેજથી અઠ્યાસી કિલોમીટર અમે રન કાપ્યો હતો અને અહીંયા આવી અને જો આ મંદિર અમે મેપમાં જોયું હતું, જો કે જ્યારે રોહિતભાઈ ને ઈ કઈ બાજુ દ્વારકા ને, હા દ્વારકા જતા હતા ને,
દ્વારકા હું સાહિલભાઈ જયારે પેલી ટ્રીપ દ્વારકા જતા ને ત્યારે મિત્રો મેં આવ્યા હતા બપોરે, અને એક અહીંયા આગળ સાધુ જેમ મહારાજ બેઠા હતા, એમાં સાયકલમાં આવડો બાંધ્યો હતો. ભાઈ ભાઈ આવો બતાવો, આજે હું બધાને કહી જ દઉં.
<laughs> કઈ જ દેવ.
આ જે છે ને હનુમાન દાદાનું કિચન, એ દિવસે સાયકલમાં બપોરે એ સાધુ મહારાજે બાંધ્યું હતું ને એ પછી આ સાયકલ કેટલી બધી યાત્રા કરી, કેટલી બધી વાર બસમાં ઉપર ચડી, કેટલી બધી વાર ટ્રેનમાં અમે ઘરે મોકલી, પણ હજી સુધી આ કિચન ને હજી આમ કહેવાય ને નીચે પડી ગયું હોય ને એવું કોઈ દિવસ નથી થયું. એટલે કહેવાય ને કાંઈક હોય છે ભગવાનની કૃપા, એટલે સાચા માર્ગ પર જઈએ છીએ, સારું કાર્ય કરીએ છીએ, સારા વિડીયો મૂકીએ છીએ, લોકોને કંઈક શીખવા મળે. બાકી બસ બાકી મોજમાં.
તો બસ, તો મિત્રો ત્યારે રોહિતભાઈ આવ્યા હતા અને પાછા આપણે આ વખતે આવી ગયા છે. ત્યારે તો રોહિતભાઈ બપોરા અહીંયા કર્યા હતા, આપણે નાઇટ સ્ટે કરેલો આજે. અને અત્યારે જો અંદર સરસ મજાનો રાત્રે બપોરે જમવાનું આપે છે અને સવાર સવારમાં ચા ચા નાસ્તો હોય છે. નાસ્તો તો મિત્રો નહોતો પણ ચા હતી. હમ અરે અમે કદાચ એવું લાગે કે ભાઈ સવારમાં કંઈક ચા હારે કંઈક ખાવું પડે. અમુક અમુક ને કેવું હોય ખબર, ખાલી ચા મળી જાય એટલે આખા દીનું બધું આવી ગયું. શું કેવું?
હા, એ ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુંજાય રે.
હા, એટલે એમ તો અમારે હાલે. તો
બસ હવે મિત્રો હાલો આપણે આગળ વધીએ હવે હળવું હળવું.
તો કાંઈ નહીં મિત્રો, આપણી જો સાયકલ બાયકલ બધું તૈયાર થઈ ગયું છે અને અહીંયાથી ચોટીલા ચાલીસ કિલોમીટર છે. ચોટીલાની આગળ જે આપા ગીગાનો ઓટલો છે, ચોટીલા માતાજીના દર્શન નીચેથી કરી અને આપા ગીગાના ઓટલે આપણે બપોરે પ્રસાદી લેવાના છીએ. તો જોતા રહેજો, મજા આવશે દિવસ પાંચની સફર. ઓકે, હર હર મહાદેવ, જય માતાજી. માતાજી મારા મિત્રો, અત્યારે છે ને આપણે ઓલમોસ્ટ ચોટીલા પહોંચી ગયા. ઓલમોસ્ટ એટલે મિત્રો ચોટીલા જ પહોંચી ગયા છીએ. જો સરસ મજાનો ગેટ છે અને મિત્રો ઉપર તો જવાના નથી કારણ કે અહીંયા નીચે મંદિર છે ને, બસ અહીંયા દર્શન કરી લીધા છે અને ઉપર જશું તો મોડું થઈ જાય એવું છે. અને આપણે આપણે હજી કબરાઉ જવાનું છે, ઘણો ખરો અંતર બાકી છે, પછી એકસો ને એસી કિલોમીટર આસપાસ બાકી છે. તો કાંઈ નહીં, અહીંયાથી વધશું આપણે ધીમે ધીમે આગળ. ચાલો જઈએ આપણા સફર તરફ. માતાજીના દર્શન કરી લીધા, જયગીરી બાપુને મળ્યા હતા, વિવેકગીરી બાપુ બધાને મળી અને પ્રસાદી આપી છે. પ્રસાદી હું તમને આગળ જઈને બતાવું. હવે અહીંયાથી જવાના છીએ બપોરા આપા ગીગાનો ઓટલો, તો ચાલો ત્યાં જઈને મળીએ. મિત્રો કહેવાય ને કે સુખનો સૂરજ ઉગે, પણ મારો છે ને દુઃખનો ચંદ્ર આથમી ગયો છે. એમાં થયું છે એવું કે જે મારું સાયકલ નું મોબાઈલ નું જે સ્ટેન્ડ છે ને એ હાથમાં આવી ગયું છે.
એ આજે એના આજે એના અંતિમ શ્વાસ લીધા છે.
<laughs> તો મિત્રો એ આવી ગયું છે હાથમાં. જો કે એમ તો કોને ખબર, આમ હલતું તો થયું જ છે થોડું ઘણું, પણ આજે મેં થોડુંક આમ ઊભું હતું ને તો મેં કીધું આડું કરવા હાલ નહીં, ઊભા ઊભા શાંતિથી એમને ખાલી આમ એવું નહીં ફોન અંદર હતો આમ તેમ કાંઈ નહીં, પણ આડું કરવા ગયો ને હાથમાં આવી ગયું, સારું છું ફોન અંદર નહોતો, ન કરતો છે ને બહુ ખોટું આમ શ્વાસ ચડી જાય, કારણ કે એ ફોન પડે ને ખોટું ફોનની ડિસ્પ્લે વાંધો આવે. રોડ એક તો બહુ ખરાબ આવતો હતો, જો કે ચોટીલાથી થોડાક આપણે આગળ હાલીએ ને વળાંક આવે ને એના રોડ હતો થોડોક બહુ ખરાબ, એટલા માટે કાંઈ નહીં. તો હવે જો અહીંયા છીએ, અહીંયાથી બે અઢી કિલોમીટર જેટલો આપા ગીગાનો ઓટલો છે, અહીંયા બેઠા હતા અને બસ હવે અહીંયાથી જઈએ છીએ આપા ગીગાના ઓટલે, ત્યાં લેવાના છીએ પ્રસાદી અને ત્યાંથી પાછા આપણે આગળ વધશું. આજની નાઇટ ક્યાં થવાની છે કઈ હમણાં બે ત્રણ દિવસથી તો આપણે નક્કી કરી લેતા હતા, કારણ કે ભાઈ સામે આપણને મેપમાં દેખાતું હતું. હવે આ જે રૂટ છે ને એ રૂટ થોડોક આમ મારા માટે અને રોહિતભાઈ માટે હવે તો નવીન પડશે, કારણ કે અમે હમણાં આગળથી
યસ, વાંકાનેર બાજુ મિત્રો અમે એવું કોઈ દિવસ ચાલ્યું નથી. ગુજરાત રાજ્યમાં આપણે ઘણી યાત્રા કરી છે, તમને આઈડિયા હશે, પરંતુ વાંકાનેર છે, ભચાઉ બાજુ હું ભચાઉ પહેલી વાર જાઉં છું અને ભચાઉ માંથી મિત્રો ઘણા ઘણા લોકોના બહુ મેસેજ આવે છે.
<laughs>
ભચાઉનો પ્રેમ જોઈને છે ને આમ અલગ થવાનું છે હો, જોરદાર. ચાલો મિત્રો આપણે ભચાઉ જાશું બરોબર, અને ભચાઉના લોકો સાથે વાતચીત કરશું. આનંદ એક ભાઈ તો બહુ કમેન્ટ કરે છે, ભાઈ ભચાઉ આવજો, ભચાઉ આવજો. ત્યાંથી તમે ચાલવાના છીએ ભચાઉ થી કબરાઉ, માતાજીના દર્શન કરશું. બાકી જેવી માતાજીની ઈચ્છા. જય મા મોગલ.
હા તો મિત્રો અત્યારે તો હવે વાંકાનેર પાસે કદાચ મારા અંદાજથી નાઇટ થશે. વાંકાનેરમાં જો જગ્યા કેવી છે એ તો હવે તમે તો કઈ કહી ન શકો, તમે કયો એ પેલા તમે વાંકાનેરમાંથી વટી હોતે ને ગયા હોય, પણ કાંઈ વાંધો નહીં, મળશું આપણે ટૂંક સમયમાં એ બાજુ. તો ચાલો જોતા રહેજો, અહીંથી વધીએ પેલા આપા ગીગાના ઓટલે આગળ. મિત્રો આપણે પહોંચી ગયા છીએ ક્યાં? ઘારી, ઘારી એવું કઈ ગામ છે. દોસ્ત આ ગામ કયું છે?
હારી.
ખારી.
સારી ના આપણા મહાદેવનું મંદિર ને?
હા.
હા તો મિત્રો આ જેટલા ભાઈઓ છે ને આપડા, આ બધા આપડા વિડીયો જોવે છે. હા જોવો ને વિડીયો, હા મજા આવે કે?
હા, મજા આવે.
હા તો પછી તો મિત્રો જો આ ભાઈઓ બધા છે નાના નાના, અને અત્યારે અહીંયા આપણે નાઇટ સ્ટે નું પૂછી લીધું છે. પણ મિત્રો એમાં થયું છે એવું,
નો નો ના, નાઇટ સ્ટે ની, રાતે રોકાણ.
રાત્રિ વિહામો, બસ હા હા રાત્રિ વિહામો.
વિહામો, હા હા, દેશી ભાષા હે.
તો એમાં મોરબીથી મિત્રો એક ભાઈનો મેસેજ આવ્યો હતો, તે ભાઈને મેં નંબર મોકલ્યો હતો, તે ભાઈના ફોન મિત્રો ચાર વાગે નંબર મોકલ્યો હતો, ચાર વાગ્યાથી લઈને હજી અત્યાર સુધી મારું લાઈવ લોકેશન એની પાસે છે. અહીંયા આવશે હમણાં એ ભાઈ, કેપી ભાઈ કરીને નામ છે. તો ના ના અને મિત્રો આજે બપોર પછી નહીં પણ સવારથી આમ જોઈએ ને તો કાંઈ પ્રેમ મળે છે, વાત જવા દો તમે.
અરે ના ના, બેઠા, અરે બેઠા.
પછી અત્યારે જો એ ભાઈ આવે છે, આવે પછી એની સાથે પણ મુલાકાત કરીએ. અને એ ભાઈ તો એમ કહેતા હતા કે તમે મોરબી આવી જાઓ, અને મોરબી આવો ને પછી તમને ત્યાં તમને બધી વ્યવસ્થા કરી દઉં, તમે ન પહોંચી શકો તો આગળ પાછળ ફોર વ્હીલ રાખીને બધી રીતે. તો કાંઈ નહીં, હવે ભાઈ આવે પછી બધી વાતચીત કરીએ. જો કે રાતે તો અહીંયા જ આપણે વિયામો કરવાનો છે. રેડી હવે એમ કાંઈ નહીં, ચાલો મળીએ થોડીક વાર રહીને. હર હર મહાદેવ, જય માતાજી. મારા મિત્રો, અત્યારે તમને એમ લાગતું હશે કે યાત્રા ઉપરથી વયો આવ્યો છે પાછો ઘેરે, પણ એવું નથી. અત્યારે આપણે જે કેપીભાઈ આપણને મળવા આવવાના હતા ને, એણે આપણને બહાર જમાડ્યા, જે એણે કીધું હતું કે તમે આશ્રમમાં વ્યવસ્થા ન કરતા. અને અહીંયા જે હું આ જે જગ્યાએ છું એ કઈ કઈ રીતે ને કેમ આવ્યો છું એ હું તમને છે ને આવતા બ્લોગમાં, એટલે કે મિત્રો આવતીકાલે છઠ્ઠા દિવસમાં જણાવીશ. આપણી સાયકલ યાત્રા તો કન્ટિન્યુ જ છે, પણ થોડુંક કારણોસર અહીંયા અમે આવ્યા છીએ, એ બધું હું તમને કાલે જણાવીશ. તો I hope કે મિત્રો તમને આપણો બ્લોગ સારો લાગ્યો હોય. બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી પાંચ લોકોને શેર કરી દેજો વિડીયો. કમેન્ટમાં જય મા મોગલ લખતા જાજો. જય માતાજી.